Friends, welcome to Meaning in Gujarati channel. Introduction. Introduction શબ્દનો અર્થ પરિચય, પ્રસ્તાવના, રજૂઆત, શરૂઆત, ઓળખ, ઉપન્યાસ, ભૂમિકા, આરંભ, રજૂ કરવું કે પ્રસ્તુત કરવું થાય છે. Introduction શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am sure he needs no introduction. અર્થાત મને ખાતરી છે કે તેને કોઈ પરિચયની જરૂર નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. He encouraged the introduction of new medical treatments. એટલે કે તેમણે નવી તબીબી સારવારની રજૂઆતને પ્રોત્સાહન આપ્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. She began with a brief introduction. એટલે કે તેમણે એક ટૂંકા પરિચયથી શરૂઆત કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.